વિશ્વ હિન્દુ પરિષદ સાયલા, લીંબડી જિલ્લાના સાયલા પ્રખડ વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયના ઉદ્ઘાટનનું દીપ પ્રાગટવ્ય સંતોના શુભ હસ્તે કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર સાયલા તેમજ સુરેન્દ્રનગર તથા ગુજરાતભરમાંથી વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓની બહોળી સંખ્યામાં હાજરીથી આ શુભ અવસર દીપી ઉઠેલ હતો. સંતોએ શુભ આશીર્વચન અને આશીર્વાદ આપતા કહ્યું કે આવનાર સમયમાં હિન્દુઓ એ ધર્મની રક્ષા કાજે આપણા ધાર્મિક વેદ, પુરાણ, શાસ્ત્રોના ગ્રહણની સાથોસાથ શસ્ત્રની પણ તાલીમ આવનાર પેઢીને આપવી પડશે. જો તમે પણ રાષ્ટ્ર અને હિન્દુ ધર્મ માટે કંઈક કરી છૂટવાની ભાવના રાખતા હોય તો તમે પણ પોતાના શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાઈ જાઓ. સનાતની સવાડિયા, પ્રસાર પ્રચાર, લીંબડી જિલ્લા.
નથી. અને હવે મેં કીધું એમ, આપણે દેશ માટે જીવવાનું છે, હિન્દુત્વ માટે જીવવાનું છે અને એટલે એકતાની જરૂર છે. અને એટલે આ વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ આ કામ કરી રહ્યું છે. આપણે એની સાથે જોડાવાનું છે. આપણે કોઈએ તલવાર લઈને બહાર નીકળવાની જરૂર નથી. જરૂર પડે તો નીકળવું પડે, જરૂર પડે તો નીકળવું પડે. આપણે તો શાસ્ત્રના જ્ઞાતા હોવા જોઈએ ને શસ્ત્રના જ્ઞાતા હોવા.